કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ ખાતે આજે વિસાવદરની ચૂંટણીની મતદાન ગણતરી પ્રક્રિયા ચાલી રહી છે ત્રણેય ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે અને અત્યારે એક લેટેસ્ટ અને મહત્વના અપડેટ મળી રહ્યા છે વડાલ ગામ છે ત્યાંથી અને એક ચૌદ જે બુથ છે તેમાં નવસો પિસ્તાળીસ ની લીડ સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે જી હા જેમ જેમ અપડેટ આંકડાઓ થતા જશે જેમ જેમ અંદરથી અમને સમાચાર મળતા જશે તેમ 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 સમાચાર તમારા સુધી પહોંચાડતા રહીશું પરંતુ હાલ શરૂઆતના જે સામે આવી રહ્યા છે તેમાં આમ આદમી ઉમેદવાર ગોપાલ ઇટાલિયા તરફી હોય તેવું કહેવાય રહ્યું છે નવસો પિસ્તાળીસ જેટલા મતની લીડ છે તે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અહિયાં બનાવી છે જેમ જેમ મતપેટીઓ ખુલશે તેમ તેમ આંકડાઓ છે તે સામે આવશે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સમર્થકોમાં છે તમામ રાજકીય પાર્ટીના સમર્થકો આજે આશા લગાવીને બેઠા છે તેમના ઉમેદવારીની જીત જીતનો દાવો કરી રહ્યા છે પરંતુ પડેપણના અપડેટો થોડીક થોડીક વારમાં અપડેટ થતા રહેશે ઉમેદવારો આગળ પાછા પાછળ થતા રહેશે જે ચૂંટણીની આ પ્રક્રિયા છે મતગણતરીની આ પ્રક્રિયા છે ને જે આપ મારી પાછળ જોઈ શકો છો જૂનાગઢની કૃષિ યુનિવર્સિટી કે અહીંયા વિસાવદરની જે બેઠકો પર મતદાન યોજાયું હતું ત્રણેય રાજકીય પક્ષોના જે ઉમેદવાર છે તેમણે એડી ચોટીનો જોર લગાવ્યો હતો ને હવે આજે તેમનું પરિણામ જાહેર થઈ રહ્યું છે તેમનું ભવિષ્ય લખાઈ રહ્યું છે વિસાવદરની જનતાના હાથે એટલે જ અને સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે સઘન ચેકિંગ પણ છે ને આ પરિસ્થિતિમાં આજે જો કોઈ પણ જીતશે એ વિસાવદરમાં ઇતિહાસ લખશે તે પ્રકારનું પણ કહેવાય રહ્યું છે વડાલ ગામમાં કહેવાય રહ્યું છે કે હાલ આમ આદમી પાર્ટીએ લીડ બનાવી છે પરંતુ અત્યારે જેમ જેમ આંકડાઓ અપગ્રેડ થતા જશે તેમ તેમ તમારા સુધી માહિતી અમે પહોંચાડતા રહીશું પરંતુ હાલની જે વર્તમાન સ્થિતિ છે તે મુજબ અંદરથી અમને જે આંકડાઓ મળી રહ્યા છે પત્રકારો દ્વારા તેને ધ્યાનમાં રાખીને નવસો જેટલા મતો સાથે એકથી ચૌદ બુથની જે ગણતરી હાથ ધરવામાં આવી છે તેમાં રાઉન્ડ ચાલી રહ્યો છે પ્રથમ રાઉન્ડમાં હાલ ગોપાલ ઇટાલી આગળ હોવાની વિગતો કહેવાય રહી છે ખૂબ જ રસાકસી ભર્યો જંગ છે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતાની જીતને લઈને આશા અપેક્ષા રાખી રહ્યા છે પરંતુ હવે જેમ જેમ સમય જશે તેમ તેમ ચિત્ર છે તે સ્પષ્ટ થતું જશે કે કયા ઉમેદવારના સિરે વિસાવદનની જનતા છે તે વિશ્વાસ મૂકવાની છે તેમને જીતનો તાજ પહેરાવવાની છે પરંતુ હાલ પ્રાથમિક માહિતી આવી છે એટલે